VitalMind આપનું સ્વાગત છે. આ મુસાફરીમાં અમારી સાથે જોડાવા બદલ આભાર, જ્યાં આપણે યોગ દ્વારા આંતરિક શાંતિ અને શોધ કરીશું. આ વિડિયોમાં આપણે કેટલાક સરળ યોગાસનો શીખીશું જે નવા શીખનારાઓ માટે યોગ્ય છે. ભલે તમે યોગમાં નવા હોવ કે પછી તમારા રોજિંદા જીવનમાં થોડી શાંતિ શોધી રહ્યા હો, તો આ વિડિયો તમારા માટે છે. યાદ રાખો, યોગનો હેતુ સંપૂર્ણતા નથી, પરંતુ આંતરિક તણાવને મુક્ત કરીને વર્તમાન ક્ષણમાં જીવવાનો છે. વાત એ છે કે આપણે આપણા શરીર અને મનને સમજીએ અને એ યોગ શોધીએ જે આપણા માટે શ્રેષ્ઠ કામ કરે છે. તો ચાલો શરૂ કરીએ, ખુલ્લા મન અને સંયમ સાથે. તમારા યોગા મેટ પર આરામદાયક બેસો અને આંતરિક શાંતિ અને સંતુલન તરફની આ સફરમાં અમારી સાથે જોડાઓ. અમારા પાર્ટનર લિંક દ્વારા અમારા ખાસ ડિસ્કાઉન્ટનો લાભ લો. વધુ માહિતી માટે કૃપા કરીને વર્ણન તપાસો. પહેલો આસન જે આપણે કરીશું તે છે તાલાસન, જેને અંગ્રેજીમાં માઉન્ટેન પોઝ કહેવાય છે. જોઈને તમને એવું લાગશે કે આ તો ફક્ત ઊભા રહેવા જેવું છે, પણ ખરેખર આટલું સરળ નથી. તાડાસન એક મૂળભૂત આસન છે જે બીજા બધા યોગાસનનો પાયો છે. તમારા પગ ખભાની પહોળાઈ પર રાખો અને પંજા થોડા બહારની લાવો. હાથ શરીરની બાજુમાં રાખો અને છૂટા મૂકો. સંતુલન રાખવા માટે તમારું વજન બંને પગ પર સરખે ભાગે રાખો. કલ્પના કરો કે તમારા પગમાંથી મોજડીયા નીકળી રહ્યા છે અને જમીનમાં ઊંડા ઉતરી રહ્યા છે. શ્વાસ લેતી વખતે તમારી કરોડરજ્જુને ઉપર તરફ ખેંચો અને સીધા ઊભા રહો. ખભાને ઢીલા મૂકો અને ખભાના હાડકાને એકબીજાની નજીક લાવો. છાતી ખોલો અને તેને થોડી ઉપર તરફ ઊંચી કરો. પાંચથી દસ વખત ઊંડા અને શાંત શ્વાસ લો અને તમારા શરીર પર ધ્યાન કેન્દ્રિત કરો. તમારા પગમાં શક્તિ અને કરોડરજ્જુમાં સ્થિરતા અનુભવો. શાંત શ્વાસ લેતા રહો અને આ ક્ષણમાં હાજર રહો. પર્વતાસનમાં, જેને તાડાસન પણ કહેવાય છે, તમારા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરો. શ્વાસ લેવાની અને છોડવાની કુદરતી લય અનુભવો, જે રીતે ઋતુઓ બદલાય છે. ધ્યાન આપો કે શ્વાસ લેતી વખતે તમારી ચૂંટણી અને પેટ કેવી રીતે હવાથી ભરાય છે અને શ્વાસ છોડતી વખતે કેવી રીતે ખાલી થાય છે. કલ્પના કરો કે તમે પણ એક પર્વત છો, મજબૂત અને અડગ.
જે રીતે પર્વત તોફાનમાં પણ મજબૂત રહે છે, તેવી જ રીતે તમે પણ તમારી અંદર શક્તિ અને શાંતિ શોધો. જીવનમાં ગમે તેવા પડકારો આવે, યાદ રાખો કે તમારી અંદર શાંતિ અને એકાગ્રતાનો સ્ત્રોત છુપાયેલો છે. શ્વાસ લેતી વખતે અનુભવો કે તમારી ઊર્જા આકાશ તરફ કેવી રીતે વધી રહી છે, જાણે તમે તેમાં ફબી રહ્યા છો. અને શ્વાસ છોડતી વખતે તમારા પગને જમીન પર મજબૂત રીતે સ્થિર કરો અને ધરતી સાથે સ્થિરતા અને જોડાણ અનુભવો. તાડાસનમાં તમારા શ્વાસ દ્વારા શરીર અને મન બંનેમાં શાંતિ અને સંતુલન શોધો. આ પાયાના આસનની શક્તિ અને સરળતામાં રહેલા ગહન અર્થને સમજો. હવે તાડાસનથી આપણે આગળ વધીશું દંડાવત આસન તરફ. આ આસન પીઠ, ખભા અને જાંઘના પાછળના સ્નાયુઓને ખેં ને ખેંચવા માટે અને મન શાંત કરવા માટે ખૂબ જ સારું છે. શ્વાસ લેતા કમરથી ધીમે ધીમે આગળ ઝૂકવું અને શરીરના ઉપરના ભાગને નીચે આવવા દો. પીઠ સીધી રાખવાનો પ્રયાસ કરો. પીઠ વાળવાને બદલે કલ્પના કરો કે તમારું શરીર ધીમે ધીમે નીચે ધોધની જેમ વહી રહ્યું છે. જ્યારે તમે આગળ ઝૂકો છો, ત્યારે તમે તમારા હાથને જાંઘ, પિંડીઓ અથવા પગની પાસે રાખી શકો છો. તમે તેમને નીચે પણ લટકાવી શકો છો. તમે તમારા શરીરને એક બાજુથી બીજી બાજુ હલાવી શકો છો, જેથી ખભા અને પીઠના ઉપરના ભાગમાંથી તણાવ દૂર થાય. યાદ રાખો, આ આસનમાં મહત્વપૂર્ણ છે કે તમે તમારા શરીરને સાંભળો અને બળન વાપરો. તમારા શરીરને સાંભળો અને એવી સ્થિતિ શોધો જે તમારા માટે સૌથી આરામદાયક હોય. ચાલો આપણે ઉત્તાનાસનમાં રહીએ અને આપના માથાને ધીમે ધીમે ફ્લોર તરફ લઈ જઈએ. તમારા જર, ગરદન અને પીલું છોડી. દરેક તમારી કરોડ કેવી રીતે ખેંચાય છે અને તમારા હૃદયને રાહત મળે છે તે બહાર કાઢો અને શરીરને આસન જવા દો. તમને નીચે ખેંચવા દો. કલ્પના કરો કે દરેક લાંબા, ધીમા શ્વાસ સાથે તમે બધા તણાવ અને ચિંતાઓને છોડી રહ્યા છો. તમારા માથાને તમારા પગ તરફ ઝૂકવા દો અને તમારા મનને શાંત અને હળવા થવા દો. ચાલો આપણે આ આસનમાં થોડીવાર રહીએ, ઊંડા શ્વાસ લે અને સંપૂર્ણપણે આસનમાં હાજર રહીએ. પ્રિય મિત્રો, હવે આપણે આગળના આસન તરફ આગળ વધીએ, જેને કહેવાય છે અધોમુખ શ્વાનાસન. આ ખૂબ જ જાણીતું આસન છે. તમારા હાથ અને ઘૂંટણને યોગા મેટ પર રાખો, જાણે કે તમે ધરતીમાંથી ઊર્જા અનુભવી રહ્યા છો. તમારી આંગળીઓ ફેલાવો, જાણે કે તમે મેટને નજર બાજુ પર ધકેલી રહ્યા છો. શ્વાસ લો અને તમારા હિપ્સને છત તરફ ઊંચા કરો અને પાછળ ધકેલો.
તમારું શરીર વી આકાર બનાવશે. ચિંતા ના કરો જો તમારી એડી જમીનને સ્પર્શ ન કરતી હોય. રિલેક્સ રહો અને ધીમે ધીમે તમારી એડીને જમીન તરફ લાવવાનો પ્રયાસ કરો. મહત્વનું એ છે કે તમે એક એવી સ્થિતિ શોધો જે તમારા માટે સૌથી વધુ આરામદાયક હોય. યાદ રાખો, આ તમારા યોગનો સમય છે. દરેક શ્વાસ બહાર કાઢો ત્યારે અનુભવો કે તમારી કરોડરજ્જુ કેવી રીતે ખેંચાઈ રહી છે, જાણે કે દરેક મણકા વચ્ચે વધારાની જગ્યા બની રહી છે. ધીમે ધીમે તમારી જાંઘ અથવા પેટ તરફ જુઓ અને તમારી ગરદનને ખેંચો. તમારા પેટના સ્નાયુઓને હળવાશથી સજ્જડ કરો, જાણે તમે તમારી નાભીને કરોડરજ્જુ તરફ ખેંચી રહ્યા છો. આ સ્થિતિમાં રહો. પાંચ વખત ઊંડા શ્વાસ લો અને બહાર કાઢો અને અનુભવો કે તમારા આખા શરીરને કેવી રીતે આરામ મળે છે. ઊંડા શ્વાસ લો અને અનુભવો કે તમારી કરોડરજ્જુ કેવી રીતે ખેંચાય છે અને તમારા ખભા કેવી રીતે ઢીલા પડે છે. કલ્પના કરો કે તમે ભીના કપડામાંથી વધારાનું પાણી નીચોવી રહ્યા છો અને આખા દિવસનો થાક અને તણાવ દૂર કરી રહ્યા છો. આપણે જેને અધોમુખ શ્વાનાસન કહીએ છીએ, એટલે કે નીચે તરફના કૂતરાનું પોઝ, કરોડરજ્જુને લંબાવે છે અને હાથ અને પગને મજબૂત બનાવે છે. જો તમને તમારી પીઠના પાછળના ભાગમાં ખેંચાણ અનુભવાય, તો તમારા ઘૂંટણને થોડા વાળો. યોગનો હેતુ ફક્ત શરીરને કસરત કરાવવાનો નથી, પણ પોતાને પ્રેમ કરવાનો અને સન્માન આપવાનો પણ છે. તમે આજે જે રીતે છો તે રીતે સ્વીકારો અને પોતા પ્રત્યે દયા રાખો. કલ્પના કરો કે જ્યારે તમે શ્વાસ લો છો, ત્યારે શુદ્ધ ઉર્જા તમારી કરોડરજ્જુમાંથી વહેતી તમારા આખા શરીરમાં ફેલાય છે. હવે પાંચ વાર ઊંડા શ્વાસ લો. તમારા હાથ, પગ અને જમીન વચ્ચેનો સંબંધ અનુભવો અને વર્તમાન ક્ષણમાં રહો. જ્યારે તમે તૈયાર થાઓ, ત્યારે ધીમે ધીમે તમારા ઘૂંટણને જમીન પર નીચે કરો અને તમારા છાતીને જમીન તરફ લાવો. ઢીલા છોડો અને થોડી વાર માટે આરામ કરો. હવે ધીમે ધીમે અને નિયંત્રિત રીતે ડાઉનવર્ડ ડોગ પોઝમાંથી પ્લેન્ક પોઝમાં આવો. પ્લેન્ક પોઝ તમારા પેટના સ્નાયુઓ માટે ખૂબ સારો છે. તે તમારા પેટ, હાથ અને કરોડરજ્જુને મજબૂત બનાવે છે. ખાતરી કરો કે તમારા કાંડા તમારા ખભાની નીચે હોય અને તમારા હાથ જમીન પર મજબૂત રીતે ટેકવેલા હોય.
તમારા પગ પાછળ લઈ જાઓ અને તમારા પગના આંગળા પર સંતુલન રાખો. તમારા પગ હિપ્સ વિડ્થ અંતરે રાખો. તમારા પેટના સ્નાયુઓને સજ્જડ કરો અને તમારા પેટને કરોડરજ્જુ તરફ ખેંચો, જાણે તમે તમારી નાભીને તમારી કરોડરજ્જુ સાથે સ્પર્શ કરવાનો પ્રયાસ કરી રહ્યા હોવ. તમારા શરીરને માથાથી સુધી સીધી રેખામાં રાખો. તમારી નજર ફ્લોર પર રાખો અને તમારી ગરદનને તમારી કરોડરજ્જુ સાથે સીધી રેખામાં રાખો. પલક મુદ્રામાં તમારા આખા શરીરમાં શક્તિ અનુભવો. તમારી અંદર એકાગ્રતા શોધો અને શ્વાસ લેવાનું ભૂલશો નહીં. શ્વાસમાં ઉર્જા ભરો અને તણાવ અને ચિંતા બહાર કાઢો. જો પલક મુદ્રા ખૂબ કઠિન લાગે તો તમે તેમાં ફેરફાર કરી શકો છો. જો તમને ખૂબ તકલીફ પડતી હોય તો તમે ઘૂંટણને જમીન પર ટેકવી શકો છો. તમારી પીઠ સીધી અને પેટને અંદર ખેંચી રાખો. પલક મુદ્રા આપની અંદરની શક્તિ શોધવામાં મદદ કરે છે. પાંચ વાર ઊંડા શ્વાસ લો અને તમારા શરીરમાં શક્તિ અનુભવો. હવે ધીરે ધીરે ઘૂંટણને વાળો અને આરામ કરો. હવે આપણે કોબરા પોઝ કરીશું, જેને સર્પાસન પણ કહેવાય છે. આ યોગાસન કરવાથી પીઠ ખૂબ સારી રીતે ખેંચાય છે. ફૂલ પ્લેન્ક પોઝિશન પછી પીઠને આ રીતે ખેંચવાથી ખૂબ આરામ મળે છે. તમારા પેટના બળે યોગા મેટ પર સૂઈ જાઓ. તમારા બંને પગ વચ્ચે ખભા જેટલું અંતર રાખો. તમારા બંને હાથ ખભાની નીચે રાખો, આંગળીઓ આગળની તરફ રાખીને. કોણીને શરીરની નજીક રાખો. તમારા પંજાથી જમીનને દબાવો અને જાંઘના સ્નાયુઓને થોડા કડક કરો. હવે શ્વાસ લો અને તમારા હૃદયને ઉપર તરફ ખેંચતા હોય તેમ છાતી ઊંચી કરો. ખભાને કાનથી દૂર રાખો. તમારી કરોડરજ્જુને ધીરેથી જમીન પર સપાટ રાખો. ધીમે ધીમે છાતી ખોલો અને તમારા ઉપલા શરીરમાં ખેંચાણ અનુભવો. તમારા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરો. કુદરતી અને શાંત રીતે શ્વાસ લો. શ્વાસ લેતી વખતે તમારી છાતી કેવી રીતે ખુલે છે તે અનુભવો. શ્વાસ બહાર કાઢતી વખતે બધો તણાવ છોડી દો અને આરામ કરો. યાદ રાખો, આ સ્થિતિનો હેતુ કરોડરજ્જુને ધીમેથી વાળવાનો છે. એક એવી સ્થિતિ શોધો જે તમારા માટે સૌથી વધુ આરામદાયક હોય અને તે સ્થિતિમાં રહો. પાંચ ઊંડા શ્વાસ લો અને તમારા શરીરમાં ઉર્જાનો પ્રવાહ અનુભવો. શ્વાસ બહાર કાઢતી વખતે ધીમે ધીમે તમારી છાતીને પાછી જમીન પર લાવો.
તમારા માથાને એક બાજુ ફેરવો અને તમારા હાથને બાજુ પર રાખી દો. તમારા માટે થોડો સમય કાઢો અને તમારા શરીરને અનુભવો. તમારી કરોડરજ્જુ અને છાતીમાં ફેલાતી ગરમી અનુભવો. ખૂબ સરસ. ચાલો હવે બાલાસનમાં જઈએ. આ આસન તમારા શરીર અને મન માટે એક ગરમ અને સુરક્ષિત આલિંગન જેવું છે. તમારા ઘૂંટણ વાળીને બેસો અને નિતંબને પગની એડી પર રાખો. તમે તમારા ઘૂંટણને ખભાની પહોળાઈમાં અથવા થોડા વધુ પહોળા રાખી શકો છો, જે તમને આરામદાયક લાગે તે રીતે. શ્વાસ લો અને તમારી કરોડરજ્જુને લંબાવો. શ્વાસ છોડો અને તમારા કપાળને જમીન પર ટેકવો. તમે તમારા હાથ આગળ લંબાવી શકો છો, હથેળીઓને જમીન પર રાખી શકો છો અથવા શરીરની બાજુમાં રાખી શકો છો, હથેળીઓ ઉપર તરફ રાખી શકો છો. જે તમને વધુ આરામદાયક લાગે તે પસંદ કરો. યાદ રાખો, તમારે તમારી જાતને કંપન કરવા માટે દબાણ ન કરો. આ આસનમાં તમારા આખા શરીરને તણાવ છોડી દો અને ધીમે ધીમે ઊંડા અને સમાન શ્વાસ લો. અનુભવો કે તમારા ખંભા, જાંઘ અને કડી કેવી રીતે આરામ કરે છે. દરેક ઉચ્છ્વાસ સાથે તમારા શરીરને વધુ ઢીલું કરો અને ભારે અને નરમાશથી જમીન પર. કલ્પના કરો કે તમારા શ્વાસ તમારી કરોડરજ્જુમાંથી પસાર થઈ રહ્યા છે અને તમારા શરીરમાંથી બધા તણાવ અને તાણને દૂર કરી રહ્યા છે. અનુભવો કે તમારું શરીર કેવી રીતે ઢીલું પડી રહ્યું છે, જાણે કે તે એક કોમળ રેશમ હોય જે હવા સાથે લહેરાઈ રહ્યું છે. બાલાસન એ તણાવ, ઉતાવળ અને ચિંતાને દૂર કરવા માટે એક ઉત્તમ આસન છે. આ એક એવું આસન છે જે તમને તમારી અંદરની શાંતિમાં ડૂબી જવા અને તમારા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાની તક આપે છે. જો તમારા વિચારો ભટકવા લાગે, તો તમારું ધ્યાન તમારા શરીરની અનુભૂતિઓ અને તમારા શ્વાસની લય પર પાછું લાવો. આ આસનમાં તમને જેટલો સમય જોઈએ તેટલો સમય રહો અને તેની સંપૂર્ણ છૂટછાટ અને શાંતિનો અનુભવ કરો. ઉતાવળ કરવાની અથવા સંપૂર્ણ બનવાની કોઈ જરૂર નથી. ફક્ત તમારા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરો અને વર્તમાન ક્ષણમાં રહો. જ્યારે તમે તૈયાર હો ત્યારે ઊંડો શ્વાસ લો અને ધીમે ધીમે છોડો. તમારી કરોડરજ્જુને ઉપર ઉંચાવો. શ્વાસ બહાર કાઢો અને આરામથી બેસો. એક મિનિટ માટે તમારી આંખો બંધ કરો અને અનુભવો કે તમારી ઊર્જા અને એકાગ્રતા કેવી રીતે બદલાઈ ગઈ છે.
હવે આપણે સરળતાથી આગળના પોઝથી પાછલા પોઝમાં જઈશું, જેને બદ્ધ કોણાસન પણ કહેવાય છે. આ પોઝ તમારા હિપ્સ માટે ખૂબ જ ફાયદાકારક છે. તે તમારા જાંઘના અંદરના ભાગને સ્ટ્રેચ કરે છે અને તમારા હિપ્સ અને જાંઘના સાંધાઓને હળવાશથી ખોલે છે. તમારા પગના તળિયાને એકબીજા સાથે જોડો અને તમારા પાઉન્ટને બાજુ પર ફ્લોર તરફ છોડી દો. તમે તમારા પગને તમારા શરીરની નજીક અથવા દૂર ખસેડી શકો છો, જે તમને વધુ આરામદાયક લાગે તે રીતે. ફ્લોર પર અથવા ગાદલા પર આરામથી બેસો. હવે કલ્પના કરો કે એક દોરો તમારા માથાને ઉપર તરફ ખેંચી રહ્યો છે અને તમારી કરોડરજ્જુને લંબાવી રહ્યો છે. તમારા ખભાને હળવા કરો અને તમારા હાથને તમારા જાંઘ પર અથવા ઘૂંટણ પર આરામ આપો. ઊંડા શ્વાસ લો અને અનુભવો કે તમારા છાતીનું પિંજરું કેવી રીતે ખુલે છે અને કરોડરજ્જુ કેવી રીતે ખેંચાય છે. હવે ધીમે રહીને શ્વાસ બહાર કાઢો અને તમારા પાઉન્ડરને ધીરે ધીરે જમીન તરફ નીચે આવવા દો. તમારી જાંઘોના અંદરના ભાગમાં એક સુખદ ખેંચાણ અનુભવો. કોઈ પણ પ્રકારનો બળજબરી ન કરો. તમારા મનને શાંત કરો. ઊંડા અને શાંત શ્વાસ લો અને તમારા શરીરમાંથી બધો તણાવ બહાર નીકળી જવા દો. કલ્પના કરો કે દરેક શ્વાસ બહાર કાઢતા તમે તમારી તમારી જાંઘોના અંદરના સ્નાયુઓમાં ગરજા અને આરામ મોકલી રહ્યા છો. આ આસન ખાસ કરીને સ્ત્રીઓ માટે ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે તે માસિક સ્રાવ દરમિયાન થતા દુખાવામાં રાહત આપે છે. બસ અત્યારે અહીં ને હમણાં હાજર રહો. ધીમે ધીમે શ્વાસ લો અને અનુભવો કે શાંતિ તમારા આખા શરીરમાં ફેલાઈ રહી છે. જો તમે ઈચ્છો તો તમારા બાંટનને પતંગિયાની પાંખોની જેમ ઉપર અને નીચે ખસેડી શકો છો, જે આસનને થોડું વધારે ગતિશીલ બનાવશે. જ્યારે તમે આ આસનમાંથી બહાર આવવા માટે તૈયાર હોવ, ત્યારે ધીમે ધીમે તમારા ઘૂંટણને વાળો. તમારા પગને આગળ લંબાવો અને આરામદાયક સ્થિતિમાં બેસો. એક ક્ષણ માટે અટકી જાઓ અને તમારા શરીર અને શ્વાસમાં થયેલા નાના ફેરફારો અનુભવો. ચાલો હાફ ટ્વિસ્ટ અથવા અર્ધચક્રાસન દ્વારા શાંતિ અને સંતુલન શોધીએ. આરામથી ધરતી પર બેસો અને તમારા પગ સીધા લંબાવો. હવે તમારા ઘૂંટણ વાળો. જો તમને જરૂર લાગે તો ટેકા માટે ધાબળાનો ઉપયોગ કરો.
તમારા ડાબા ઘૂંટણને વાળો અને તેને તમારા છાતીની નજીક લાવો. તમારા ડાબા પગને તમારા જમણા પગની બહાર રાખો. શ્વાસ લો અને તમારી પીઠ સીધી રાખીને શ્વાસ છોડતી વખતે ડાબી બાજુ ફરો. તમારી કરોડરજ્જુને ઉપર તરફ લંબાવો. શ્વાસ લો, જગ્યા બનાવો અને શ્વાસ છોડતી વખતે વધુ ઊંડા ફરો. તમારા છાતીને ખોલો અને તમારી નજર નરમ રાખો. પાંચ શ્વાસ માટે આ સ્થિતિમાં રહો અને તણાવને દૂર થવા દો. સારું, હવે ધીમે ધીમે શ્વાસ બહાર કાઢીએ અને શરીરને ઢીલું છોડી દઈએ. એક ક્ષણ માટે આપના શરીરનો અનુભવ કરીએ. તમારી કરોડરજ્જુ કેવી લાગે છે? હળવી અને મુક્ત, કદાચ વધુ લચીલી. ઊંડો શ્વાસ લો અને શ્વાસ બહાર કાઢતા પગ આગળ લંબાવો. હવે જમણા ઘૂંટણને વાળીને છાતી પાસે લાવો. પછી જમણો પગ ડાબા પગ પરથી ગુંગાવો. શ્વાસ લો અને શ્વાસ બહાર કાઢતા ઉપરના શરીરને જમણી તરફ વાળો, પીઠ સીધી રાખીને. દરેક શ્વાસ લેતા અને છોડતા કલ્પના કરો કે તમે તમારા શરીરમાં વધુ જગ્યા બનાવી રહ્યા છો. છાતી ખોલો અને નજર નરમાશથી આગળ અથવા ખભા પર લઈ જાઓ. તો લો, આપણે પહોંચી ગયા છેલ્લા આસન પર અને કહી શકાય કે સૌથી સુખદ આસન પર. આ આસનનું નામ છે શવાસન. ક્યારેક તેને મૃત વ્યક્તિનું આસન આસન પણ કહેવાય છે. પણ નામથી ગભરાશો નહીં. આરામથી તમારી પીઠના બળે સૂઈ જાઓ, પગ ખુલ્લા રાખીને અને હાથ બાજુમાં રાખીને. હથેળીઓ ઉપર તરફ રાખો. તમે ઈચ્છો તો પાઉન્ટર નીચે તાબરો અથવા ખુશી પણ રાખી શકો છો. તમારા માટે શાંતથી આરામદાયક સ્થિતિ શોધો. તમે ઈચ્છો તો આંખો બંધ કરી શકો છો. જો તમને આંખો ખુલ્લી રાખીને વધુ આરામદાયક લાગે તો એમ પણ કરી શકો છો. મુખ્ય વાત એ છે કે તમારી નજર કોમર અને નીચે તરફ હોવી જોઈએ. ધીમે ધીમે શ્વાસ લો અને છોડો. દરેક શ્વાસ બહાર કાઢતા કલ્પના કરો કે તમારું શરીર ભારે થઈ રહ્યું છે અને ફ્લોરમાં ઊંડે ડૂબી રહ્યું છે. આ સમય ફક્ત તમારા માટે છે. બધું જ જવા દો અને ફક્ત હાજર રહેવાનો આનંદ માણો. તમારે કંઈ જ કરવાની જરૂર નથી. ફક્ત અનુભવ કરો. તમારા જડબા, ખભા અને કમરને ઢીલા છોડી દો. તમારા શરીરને વધુ ઢીલું અને ભારે થવા દો. જાણે કે દરેક શ્વાસ બહાર કાઢતા તમે ગાદલામાં વધુ ને વધુ ઊંડે ડૂબી રહ્યા છો. તમારા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરો. અનુભવો કે તમારું છાતી શાંતિથી ઉપર નીચે થાય છે. શ્વાસ બહાર કાઢતા સમયે ગરમાહટ અનુભવો. જો વિચારો આમ તેમ ભટકે તો તેમને નરમાશથી આખરમાં પાછા લાવો. આ ક્ષણ સંપૂર્ણપણે તમારી છે. ફક્ત અહીં રહો અને તમારા શરીરને કસરતના બધા ફાયદાઓને શોધવા દો. આ ઉર્જા અને શાંતિ આખો દિવસ જાળવી રાખો.
શાબાશ! આજે આપને સાથે વિતાવેલા આ દસ મિનિટ તમારા દિવસને વધુ શાંત અને ઉર્જાવાન બનાવશે. યાદ રાખો, નાના પગલાં પણ મોટા પરિવર્તન લાવી શકે છે. જો તમને આજનો યોગ સત્ર અને તેમાંથી મળેલી શાંતિ ગમી હોય, તો કૃપા કરીને અમને થમ્સ અપ આપો અને VitalMind ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને સ્વાસ્થ્ય વિશે વધુ ઉપયોગી માહિતી મળતી રહે. અને આ વિડિયો તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ચાલો આપણે સંત યોગ દ્વારા દ્વારા મળતા આ અદ્ભુત અનુભવને એકબીજા સાથે વહેંચીએ. આનંદ અને સ્વાસ્થ્ય સાથે યોગના માર્ગ પર ચાલતા રહો, જ્યાં સુધી આપણે ફરી મળીએ. જો તમને વિડિયો ગમ્યો હોય, તો કૃપા કરીને વધુ માહિતી માટે વર્ણનમાં આપેલી લિંક્સ તપાસો.